પરમ પૂજ્ય રાષ્ટ્રસંત શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અર્હમ સેવા ગ્રુપ દ્વારા એનિમલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું.
પવિત્ર યાત્રાધામ પાલીતાણામાં છેલ્લા વીસ વર્ષથી મૂંગા જીવની અવિરત સેવા આપતા જીવદયા ગ્રુપ ગૌસેવા સમિતિ પાલીતાણા શહેર તથા તાલુકા દ્વારા ચાલી રહેલા સેવા દળોની સફળ કામગીરી જોઈને પાલીતાણામાં કાયમી ચાલે તેવી ઇમરજન્સી એનિમલ એમ્બ્યુલન્સ વાન, પશુ ચિકિત્સક સહિતની તાતી જરૂરિયાત હતી, જે સેવા અવિરત આગળ વધે તે માટે પરમ પૂજ્ય રાષ્ટ્રસંત ગુરુદેવ નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અર્હમ સેવા ગ્રુપ દ્વારા એનિમલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજરોજ પવિત્ર યાત્રાધામ પાલીતાણાની પાવન ભૂમિમાં ઘેટી ગામ મધ્યે દેરાસરના પ્રાંગણમાં પૂજ્ય રાષ્ટ્રસંત ગુરુદેવ શ્રી નમ્ર મુનિ મહારાજ સાહેબ પ્રેરિત અર્હમ એનિમલ એમ્બ્યુલન્સ સેવા લાભાર્થી પરિવાર મિત પ્રિયા અને સુચિત મહેતા પરિવાર રાજકોટના સહયોગથી આજીવન આયંબિલ તપસ્વી આચાર્ય હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ સેવા માટે અર્હમ સેવા ગ્રુપ હેલ્પલાઇન નંબર છ છવ્વીસ અઠ્યાવીસ ઝીરો આઠ ઝીરો ઝીરો ત્રણ પર ઘાયલ પશુ સારવાર માટે કોલ કરી શકશે. આ કાર્યક્રમનું સફળ સંચાલન વિજયસિંહ ચૌહાણ દ્વારા થયું હતું, તેમજ આ સેવા ચાલુ કરવામાં મુખ્યજનો ફાળો રહ્યો છે તેવી સહયોગી સંસ્થા પાલીતાણા ધર્મશાળા એસોસિએશન હાર્દિકભાઈ તથા રાહુલભાઈ, ગૌ સેવા સમિતિ ભરતભાઈ તથા કલ્પેશભાઈ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
આજરોજ પાલીતાણામાં પાલીતાણા તાલુકામાં ઘેટી ગામ મધ્યે પરમ પૂજ્ય રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરિત અર્હમ યુવા સેવા ગ્રુપ દ્વારા અર્હમ એનિમલ એમ્બ્યુલન્સનો આજથી પાલીતાણામાં પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં પાલીતાણાના રાજકીય પદાધિકારીઓ, અધિકારીઓ, સામાજિક અગ્રણીઓ, જીવદયા પ્રેમીઓ બધા હાજર રહ્યા અને ખૂબ સરસ આ કાર્યક્રમને સફળ બનાવ્યો. પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી આખા ભારતભરમાં જીવદયાનું કાર્ય પૂરજોશથી ચાલી રહ્યું છે. તેમાં એક આ યશ કલગી સમાન પાલીતાણા સિદ્ધ ગિરિરાજની પાવન ભૂમિમાં પણ આ આજથી અર્હમ એનિમલ એમ્બ્યુલન્સ સેવાનું શરૂઆત થઈ રહી છે. ત્યારે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી આજીવન આંબિલ તપસ્વી હેમવલ્લભ મહારાજ સાહેબની નિશ્રામાં એમના કર કમલો દ્વારા આજે આ એનિમલ એમ્બ્યુલન્સનું ઉદ્ઘાટન થયું છે. ત્યારે પાલીતાણા શહેર તેમજ તાલુકાની જનતાને ખાસ નમ્ર અનુરોધ છે કે વધારેમાં વધારે મૂંગા જીવોને શાતા મળે એ માટે અર્હમ એનિમલ એમ્બ્યુલન્સની સેવાનો પ્રારંભ થયો છે, તો વધારેમાં વધારે લોકો દ્વારા આનો આ મૂંગા જીવોને લાભ મળે એવી અમારી નમ્ર અપીલ છે.
સમગ્ર પવિત્ર ભૂમિ પાલીતાણા એ આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર સમગ્ર ભારતમાં રહ્યું છે. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબ પ્રેરિત અર્હમ યુવા સેવા ગ્રુપ એ સતત ભારતમાં જીવદયાનું કામ કરતી આવી એક સંસ્થા છે અને આ સંસ્થા દ્વારા પવિત્ર ભૂમિ પાલીતાણાના આંગણે પણ જીવદયાનો એક વિચાર અને સંકલ્પના લઈને આ કામ કરવા માટે જઈ રહી છે.
ધર્મશાળા એસોસિએશન અને કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ, ગૌ સેવા સમિતિ દ્વારા પાલીતાણા પણ અનેક વર્ષો માટે આ સંસ્થાઓ કામ કરતી છે, આવી રહી છે. ત્યારે આજના શુભ અવસરે પાલીતાણામાં એનિમલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ ગુરુદેવના આશીર્વાદથી થઈ રહ્યું છે અને આ લોકાર્પણ થકી પાલીતાણાના અમુક અનેક મૂંગા જીવ માટેનું કામ થવાનું છે. અમારા કવિ ઉમાશંકર જોશીએ કહ્યું છે કે વિશાળ જગવિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, છે વનોની વનસ્પતિ. આવા મનુષ્ય જીવન ઉપરાંત પ્રાણી પક્ષી તરફનો પણ એક અહોભાવ, એક કરુણા અને સંવેદના માટેનું આ સુંદર કામ પાલીતાણામાં થઈ રહ્યું છે. આજે આ લોકાર્પણ કાર્યક્રમમાં પાલીતાણાના અનેક રાજકીય, સામાજિક, શૈક્ષણિક અધિકારી, પદાધિકારી ઉપસ્થિત રહીને.